શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. kumbhmela ભારતના મહત્વપૂર્ણ ધાર્મિક અને સાંસ્કૃતિક તહેવારોમાંનો એક છે, જે દુનિયાના સૌથી મોટા ધાર્મિક સમારોહ તરીકે માન્ય છે. અહીં kumbhmela વિશે કેટલાક રસપ્રદ તથ્યો છે. ચારે સ્થળોએ યોજાય છે. kumbhmela ચાર પવિત્ર સ્થળોએ યોજાય છે. હરિદ્વાર, ગંગા નદી; prayagraj, ગંગા, યમુના અને સરસ્વતી નદીઓના સંગમ પર; ઉજ્જૈન, શિપ્રા નદી; નાસિક, ગોદાવરી નદી, સંયોગ અને સમયચક્ર. kumbhmela બાર વર્ષમાં એકવાર થાય છે, જ્યારે અર્ધકુંભ છ વર્ષમાં થાય છે. mahakumbh એકસો ચુમ્માલીસ વર્ષમાં એકવાર યોજાય છે, જે બહુ વિશેષ ગણાય છે. કુંભનો અર્થ. સંસ્કૃતમાં કુંભ નો અર્થ છે કુંડો અથવા પાત્ર. kumbhmela પૌરાણિક કથાઓ સાથે સંકળાયેલ છે, જેમાં દેવતાઓ અને દાનવો અમૃત મેળવવા માટે ક્ષીરસાગરનું મંથન કરતા હતા. ડોટ વિશ્વનો સૌથી મોટો સમારોહ. kumbhmela વિશ્વમાં માનવ સંખ્યાના ધ્યાને સૌથી મોટો ધર્મપ્રેરિત મેળો છે. બે હજાર ઓગણીસના prayagraj કુંભમાં આશરે પંદર કરોડ લોકોએ ભાગ લીધો હતો. ડોટ સ્નાનનો મહત્વ. કુંભ મેળામાં પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. માન્યતા છે કે આ સમયે સ્નાન કરવાથી પાપો દૂર થાય છે અને મોક્ષ મળે છે. ડોટ અખાડાઓની પરંપરા. કુંભ મેળામાં જુદા જુદા સાધુ સંતોના અખાડાઓ ભાગ લે છે. ખાસ કરીને નાગા સાધુઓ તેમની અનોખી રીતે પોતાના આહલાદ પ્રદર્શિત કરે છે. ડોટ યુનેસ્કોની ઓળખાણ. યુનેસ્કોએ કુંભ મેળાને બે હજાર સત્તરમાં Intangible Cultural Heritage of Humanity તરીકે માન્યતા આપી છે. ડોટ ધાર્મિક જ્ઞાન અને સંસ્કૃતિનો કેન્દ્ર. kumbhmela માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ આધ્યાત્મિક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ માટેનું કેન્દ્ર બની રહે છે. ડોટ મેડિકલ અને સેવાઓ. આ મેળામાં વિશાળ આયોજન કરવામાં આવે છે, જેમાં મેડિકલ કેમ્પ્સ, પાણીની વ્યવસ્થા, સલામતી અને વ્યવસ્થાપનનો વિશાળ માળખો હોય છે. ડોટ વિદેશી પ્રવાસીઓ માટે આકર્ષણ. હજારો વિદેશી પ્રવાસીઓ કુંભ મેળાની વિશિષ્ટતા અને સ્નાનોત્સવને માણવા માટે ભારત આવે છે. kumbhmela માનવ કલ્યાણ અને પરંપરાના સંકુલ સમારોહ માટે અનોખું સ્થળ છે, જે વિશ્વભરમાં પ્રખ્યાત છે.